टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતગણતરીની શરૂઆત થઈ ચૂકી છે. મારી પાછળ જે ગામના લોકો છે તે સણોસરા ગામના જે મતદારો છે એ આવ્યા છે. બીજી તરફ છે જીવાપર ગામના મતદારો અને તેની બાજુમાં છે વેજા ગામના મતદારો. આપણે સૌપ્રથમ વાત કરીએ સણોસરા ગામના મતદારો સાથે. કુલ 3 ઉમેદવારો હતા. ખાસ જે ઉમેદવારો છે તે ઉમેદવારો કયા કયા કોમ્યુનિટીમાંથી આવે છે અને શા માટે તમે તેને મત આપ્યા?
સણોસરા ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર 91% મતદાન થયું, 1810નું મતદાન થયું છે, જેમાં એક છે ઇનુસ અલીભાઈ શેરસિયા અને એક છે કમલેશ રામાણી. અમારે સણોસરાની અંદર વિકાસ અને રોડ રસ્તાઓ, ભૂગર્ભના કામ માટે સણોસરાની અંદર નર્મદાના પાણી જો ખેતરની અંદર અડધા ગામની અંદર સિંચાઈનું પાણી નથી પહોંચતું, એના માટે અમે ઉમેદવાર આ વખતે ઇનુસ અલીભાઈ શેરસિયાને જીતાવવાના માટે મતદાન કર્યું છે.
તમે શું વિચારીને મત આપ્યો છે? બે જે ઉમેદવાર છે બે માંથી સારું કોણ?
ઇનુસ અલીભાઈ શેરસિયા.
કારણ શું?
કારણ કે એ અંદર વિકાસના કામ કરી એમ છે, બીજા કોઈ કામ એવું કરી એમ નથી. એના માટે ગામની અંદર બસ પાણીને અંદર સુવિધા તો ફૂલ છે, પણ રોડ રસ્તા થોડાક ઓલા છે, એના કારણે અમે એને લીધા છે.
ગામમાં શું ઘટે હજી? જે જીવાપર ગામ છે એ તળપદા કોળીનું ગામ છે, મોટા ભાગે કોળી મતદારો છે. આપણે વાત કરીએ આગેવાનો સાથે, ગામમાં કેટલા ઉમેદવાર છે અને ખાસ શું વિચારીને મતદાન કર્યું છે?
ત્રણ ઉમેદવાર છે. એક વિનોદ નિલેશભાઈ જાડા છે, એક અરવિંદભાઈ ડાભી છે, એક ધનજીભાઈ જાડા છે. હવે પંચાયત ત્રણ વિભાજનથી અલગ કરેલ છે એટલે પેલી ચૂંટણી કરેલ છે. હવે એ તો વિજય થાય ત્યાર પછી.
જીવાપર ગામ છે એ ગામમાં કેટલો વિકાસ થયો છે, શું ઘટે છે હજી ગામમાં?
હજી વિકાસ તો કોઈ થયો નથી, પણ હવે જે અલગ થયા પછી વિકાસ થઈ શકે.
પ્રાથમિક સુવિધા હોય, રોડ રસ્તા હોય, પાણીનો પ્રશ્ન હોય, તમામ સુવિધામાં શું ઘટે છે?
હા, એ પ્રશ્ન તો બધા હજી બાકી જ છે.
જીવાપર ગામના મતદારો છે, ગામમાં વિકાસ જ નથી થયો તેવું મતદારો કહે છે. વેજા ગામના મતદારો આપણી સાથે છે, શું વિચારીને મતદાન કર્યું છે, શું લાગે છે તમને આ ચૂંટણીમાં?
ગામના વિકાસ માટે વિચારીને કર્યું. નર્મદાના પાણી નથી, રોડ રસ્તા નથી, ડ્રેનેજ નથી, કોઈ સુવિધા નથી, એના વિચારીને મતદાન કર્યું છે.
કેટલા સમયથી આ સુવિધા નથી? કારણ કે ગ્રામ પંચાયતની ચૂંટણી તો હવે આવી, વર્ષોથી આ પ્રશ્ન છે.
અમારે પહેલાથી નર્મદાનું પાણી તો મળ્યું જ નથી, પ્રશ્ન છે જ, વર્ષો થઈ ગયા, પછી 30 વર્ષથી
પૂર્વ સરપંચે કઈ કામ નથી કર્યા?
કાંઈ પૂર્વ સરપંચ કાંઈ કામ નથી કર્યા, એમના માટે જ આ મતદાન કર્યું છે.
શું વિચારીને આપે મતદાન કર્યું, કેવા સરપંચ જોઈ છે?
અમારે યોગેન્દ્રસિંહ જાડેજા જેવા સરપંચ જોઈએ છે અને 100 ચોરસ મીટર પ્લોટ માટેના ઘણા વર્ષોથી આની અમારી માંગણી છે, તે માંગણી સંતોષાતા નથી, તેના કારણે અમારે આ ઉમેદવાર રાખવાની ફરજ પડેલ હોય.
ગામના વિકાસની જ્યારે વાત આવતી હોય છે ત્યારે સરપંચ એક મહત્વની ભૂમિકામાં હોય છે. પૂર્વ સરપંચે ક્યાં ક્યાં કામ અધૂરા રાખ્યા છે કે કર્યા જ નથી?
પૂર્વ સરપંચે અમુક કામ કરેલા છે અને બાકીના કામ અધૂરા રાખેલા છે, જેના કારણે થયેલ નથી. આ જે પ્લોટના વર્ષો જૂની અમારી માંગણી 30 વર્ષની છે, એ અત્યારે પૂર્ણ થયેલ નથી, જેના કારણે આ સરપંચને રાખવાની ફરજ પડેલું હોય અમારે.
પાયાની સુવિધા કેટલી કેટલી છે ગામમાં કે નથી?
પાયાની સુવિધા બાબતે વાત કરીએ તો ગામની અંદર એટલી ખાસ કોઈ સુવિધાઓ નથી. અત્યાર સુધી જે કાંઈ ચાલતો તે ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચાર ચાલેલો છે. હવે જે વાત રહી તો આ સરપંચને અમે અત્યારે હાલમાં ચૂંટણી માટે થઈને જે અત્યારે <clears throat> મતદાનની ગણતરીઓ ચાલુ છે, તમે વિકાસ માટે થઈને આજે અહીંયા બધા આવેલા છીએ.
જે રીતે મતદારો કહી રહ્યા છે કે ગામના વિકાસ માટે થઈને અમે અહીંયા મતગણતરી કેન્દ્ર ઉપર આવ્યા છીએ. હાલ તો મતગણતરીની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે 11:30થી 12 વાગ્યાનો આ સમય છે, ત્યાં સુધીમાં ખ્યાલ આવી જશે કે ખરેખર ગામના લોકોએ ગામના મુખી તરીકે કોને પસંદ કર્યો છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.